હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી રેસીપી રાગીનો શીરો બનાવીશું. આ રાગીનો શીરો નાના બાળકો માટે ખૂબ જ ફાયદાકારક છે, તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. રાગીનો શીરો બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં અડધા કપથી એક ટેબલ સ્પૂન ઓછું એટલું ઘી લઈ તેને ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં એક કપ રાગીનો લોટ ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેશું. ઘી અને લોટ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેને સતત ચમચા વડે હલાવતા હલાવતા લોટને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર ચારથી પાંચ મિનિટ માટે શેકીશું. રાગી કેલ્શિયમ અને મિનરલ્સથી ભરપૂર હોય છે અને એ સિવાય તેમાં પુષ્કળ માત્રામાં ફાઇબર્સ પણ રહેલા હોય છે અને તે ટોટલી ગ્લુટન ફ્રી છે. આ રાગીના લોટમાંથી બનેલો શીરો નાના બાળકો અને બેબીઝ માટે સુપરફૂડનું કામ કરે છે. રાગીનો લોટ શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. પાંચથી છ મિનિટ જેવું લો ટુ મીડિયમ ફ્લેમ પર રાગીના લોટને શેક્યા પછી હવે જોઈ શકાય છે કે તેનો કલર થોડો ચેન્જ થવા લાગ્યો છે અને લોટની મસ્ત સુગંધ પણ આવવા લાગી છે. તો હવે તેમાં અડધો કપ ખમણેલો અથવા તો ઝીણો સુધારેલો ગોળ લઈ ઉમેરીશું અને તેને લોટમાં સરસથી મિક્સ કરી દઈશું. ગોળ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં એક કપ દૂધ ઉમેરીશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લેશું. દૂધ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેને સતત તવેથા વડે હલાવતા હલાવતા શીરાને ત્રણથી ચાર મિનિટ માટે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર પકાવીશું. શીરાને પકાવતી વખતે તેમાંથી આ રીતે ઘી છૂટું પડવા લાગે ત્યાર પછી તેને એકથી દોઢ મિનિટ માટે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર સતત ચમચા વડે હલાવતા હલાવતા પકાવીશું. એકથી દોઢ મિનિટ જેવું પકાવ્યા પછી હવે જોઈ શકાય છે કે આપણો શીરો મસ્ત રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે તેને ગેસ ઉપરથી નીચે ઉતારી લેશું. ગેસ ઉપરથી નીચે ઉતાર્યા પછી શીરાને એક વખત સરસથી ચમચા વડે હલાવી લેશું, જેથી કરીને જે શીરામાંથી ઘી છૂટું પડ્યું છે તે શીરા સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. અને ત્યાર પછી આ ગરમા ગરમ શીરાને સર્વિંગ પ્લેટમાં લઈ ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીને સર્વ કરીશું.
આ રાગીનો શીરો ખાવાની ખૂબ જ મજા પડે એવો ટેસ્ટી થાય છે. તો તમે પણ આ રાગીનો શીરો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.